ગાયોના પૈસા ખાઈ ગયા.
તોય તમે વાતો તોય ગાય કોને એ બંધ થઈ જા.
બાયોની બંગડીઓ પહેરી લેવાય ને છે ને હાડલા પહેરીને રખડાય તમારે.
તમારા ગાયોના પૈસા તમારે જોઈ છે મને 5100 હવે આખી તમારે એ આયો બરાબર ભાઈ, ઈ તમારે પહેરવાની જરૂર છે, કેમ કે તમે ભવાઈયાનું પાત્ર ફેરવો.
હાડલા પહેરીને રખડાય મનસુખભાઈ, હાડલો પહેરી લ્યો, ઘાઘરો પહેરી લ્યો. એ હાડલો ને ઘાઘરો પહેરાય તમારે આ પેન્ટ શર્ટ નો પહેરાય ને બજારમાં તમને ખબર પડે.
તમે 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 ભવાઈયાનું પાત્ર ફેર્યું છે, તમે પહેરી તમે
હે ભવાયા, તમે ભવાયા જેવું તો તમે વર્તન કર્યું. ભવાયા, આ ભવાયા ને છે ને ઓલા ઓલા પાવૈયા જેવા તમે વહીવટ કર્યો તમે.
તમે હા, ઈ એવું લાગે છે મને, ચોખ્ખું દેખાય દીપકભાઈ.
હા, ચોખ્ખું દેખાય છે. એટલે 5100 રૂપિયા દેવા પડે એટલે.
હા, એવું મને લાગે છે.
નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયામાં આ સમયે એક ઓડિયો ક્લિપ જોરદાર રીતે વાયરલ થઈ રહી છે. આ ઓડિયોમાં દીપક ચુડાસમા નામની વ્યક્તિ મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે કે તમે એક શરત હારી ગયા છો અને હવે શરત મુજબ વર્તન કરવું જોઈએ. પરંતુ સામે મનસુખ રાઠોડ સ્પષ્ટ રીતે કહે છે કે તેમણે કોઈપણ પ્રકારની શરત સ્વીકારી જ નથી. આ મુદ્દાને લઈને બંને વચ્ચે તીખી દલીલો, પ્રશ્નો અને જવાબો સાથે એક જોરદાર ચર્ચા થાય છે. આ ઓડિયોમાં શું હતી સાચી હકીકત? શરત હતી કે નહોતી? અને આખો વિવાદ કઈ રીતે ઊભો થયો? આ બધું જાણવા માટે આખો ઓડિયો ધ્યાનથી સાંભળો અને તમારો મત કોમેન્ટમાં જરૂર જણાવજો.
હાલો,
બોલો બોલો
હા મનસુખભાઈ
બોલો બોલો.
બોલો. હવે હું ઇનામનું તમે કહેતા હતા,
આમાં તો હોય જ ને, હું ઇનામમાં
કેટલા તમે કહો છો?
5100 રૂપિયા
5100 રૂપિયા ગૌશાળામાં નાખી દેવાના, બરાબર?
ગૌશાળામાં નાખી દેવાનું. હાજી, હા
તમારે હું જો હું હારી જાઉં ને એટલે હું તમને મોકલી દઉં, તમારે ત્યાં ગૌશાળામાં નાખી દેવાના, બરાબર?
હા હા. હવે ન્યાનો પુરાવો શું, કેવી રીતે નક્કી કરશું?
આગળ કરી દઉં એટલે એ હાટુ તમને ફોન કર્યો, રેકોર્ડિંગ કરી લેજો તમે.
રેકોર્ડિંગમાં એમાં રેકોર્ડિંગ થોડું કરવું પડે, બધું કમ્પ્લીટ જ હોય.
હા બસ વાંધો નહીં, હું તોય છતાં કહી દઉં, મારી ફરજ બને એટલે બરાબર છે.
ઓકે,
જો હું હારી જાય બરાબર, એટલે હું તમને અહીંથી 5100 રૂપિયા હું ગૂગલ પે કરી દઈશ.
હા,
અને તમે જો હારો,
અરે અરે જો આપણે 5100 રૂપિયા ગૌશાળામાં નાખવાના છે, બે હારે મળી અને ગોંડલની ગૌશાળા, રામગઢ ગૌશાળામાં આપણે બે હારે નાખશું. અમારી ગૌશાળા છે એમાંય નહીં.
હા હા, એવું કરવું છે,
હા હા,
એમ કરીએ. હાલો ને
બોલો બોલો.
મનસુખભાઈ, તમે જે લખો છો ગાયોના ને ખૂટિયાના ને ઈ કઈ ભાઈ મારે થોડા જોઈએ છે.
મેં તમારા ઓડિયોમાં કીધું
એ તો તમે કહો છો ને મારે ગૌશાળા છે.
છે ને.
હાલો,
હા છે ને.
તમે કહો ને મારે ગૌશાળા છે, તો પછી એક કામ કરો ને, ત્યાંથી તમે 5100 રૂપિયાનું ઘાસ ચારો જે કાંઈ લઈને નાખી દો ને.
હા, ઈ ક્યાં એમાં કઈ થોડી કોઈ મંજૂરી લેવી પડે એમ છે.
પણ એમ મંજૂરી નહીં, તમે એમ આ તો કાયદેસર તમે જો એમ લાગે કે હું તમે ખોટું બળ કર્યું હતું અને મેં વિડીયો તમને બતાવ્યા અને તેમાં ઈ વાતમાં તમે હાર્યા હોય
હજી તો વીડિયો મેં જોઈએ હજી મેં સાંભળો, હજી હારવાની વાત નથી, મેં તો વીડિયો જોયા નથી ને.
પણ તો કેદી જોવો તમે?
તમે યાર, મેં તો તમને કીધું કે મારા ટાઈમે જોઈ શકું. તમે કોઈ નામદાર, તમે એમ નહીં, તમે સાંભળો, તમે કોઈ રાષ્ટ્રપતિ છો?
પણ અત્યારે ટાઈમ હશે ને, તમે બધાને મેસેજ કરો છો, તમે વાત કરો છો બધા હારે, તો તમે
તમારા આદેશનું મારે પાલન કરવું પડે.
એટલે ઈ તો તમારે ભાઈ પૈસા ત્યાં 5100 રૂપિયા એમ જ નથી થતા ભાઈ.
તોય આખી વાત તમને ના સાંભળો, હજી જોયું હોય આપણે, હજી કોઈ વસ્તુનું કન્ફર્મ તો હું તમને એ તો તોય આખી વાત સમજતા ને તમે કયો ત્યારે મારે જોવું એ જરૂરી થોડું છે.
પણ તો જોઈ લ્યો ને, હાલો જોઈ લ્યો, જોઈ લ્યો, ફોન ચાલુ રાખો, જોઈ લ્યો. પણ જોવાનું એમ નહીં, તમે હવારના એમ કહો છો જોવું જોવું એટલે,
તો એમ નહીં, તમે કોઈ રાષ્ટ્રપતિ થોડા છો? તમે કયો ત્યારે મારે જોઈ લેવું જોઈએ એમ કહું છું.
પણ એમ નહીં, તમારે જોવું, તમારે જોયા પછી તમારી હાર થાય એમ છે એમ કબૂલતા કેમ નથી તમે?
તમે તો આખી વાત સમજતા ને, હાર થાય જીત થાય પણ એ તો મારી રીતે મારા મન મુજબ મારે કરવાનું છે, તમારા દબાણમાં રહીને કરવાનું છે?
તો ક્યારે પણ એમ નહીં, હવાર નહીં તમે કહો છો કે હું જોઈ જાઉં,
તો એ આખી વાત સમજતા, ક્યારે જોવું એ તો મારી ઈચ્છાની વાત છે સાહેબ. તમે મને એમ કેમ કહો?
એટલે તમને ખબર છે કે તમે જોવો એટલે તમે હારેલા પીડ્યા છો.
આ કોઈ હોય આખી વાત સમજતા નથી તમે, આખી વાત આમાં ધર્મ સાંભળો તમે, એ ભાઈ એક્સેપ્ટ નહીં, ધર્મમાં હાર જીતની વાત જ ક્યાં આવી?
તમે ભાઈ મનસુખભાઈ હારેલા પીડ્યા છો, બીજી એક્સેપ્ટ કરી લ્યો, બીજી વાત કરો માં કઈ.
આમાં જે કાંઈ છે એ તો ગાયો માટે છે, એમાં હાર જીતની કહેવાય.
પણ તો હું ધર્મની જ વાત કરું છું, હું કઈ મારા ઘરની તો વાત કરતો નથી. મેં જે સબૂત આપ્યા એ ધર્મના જ આપ્યા છે, મેં કઈ મારા ઘરે બનાવીને તો નથી આપ્યા.
તો તમે તો આખી વાત તો તમારે દબાણ કરવાની ક્યાં કરવું છે એમ કહું છું.
પણ તો તમે એમ નહીં, તમારે જોવું, તમે એમ નહીં, તમે બધા વાત કરો છો, મેસેજમાં ગ્રુપમાં આવો છો, વોટ્સઅપમાં વાત કરો છો, ફોનમાં વાત કરો છો, તો તમારે વિડીયો જોવા નથી એમ કયો નહીં?
તો તમે તમારી તાનાશાહી એવું વાપરો છો. સાંભળો, તમે આખી વાત સમજ, તો આખી વાત, તો આખી વાત સમજતા નથી. પણ મારે ક્યારે જોવા એ તો હું મારા ટાઈમે જોઉં છું. તમે કહો તે મારે થોડું તાનાશાહી એવું કેમ કરો?
એટલે એમ નહીં, તમારે ટાઈમ જ ન હોય. તમે એમ કહેતા હતા કે હું કોર્ટમાં છું, હાલો તમે કોર્ટમાં છો, પછી કોર્ટમાંથી હું ફ્રી થઈને તમે કહો છો, પછી તમે એમ કીધું હું લૌકિક કે છું, લૌકિકનું કીધું, મેં કીધું હાલો વાંધો નહીં લૌકિક પછી.
તો આખી વાત સમજ. હા જો, હા તો પણ એ તો મારા સાંભળો, એ મારા સાંભળો, જો એ મેં જે કીધું ને એ મારા જો વોટ્સઅપના સ્ટેટસમાં છે, એમાંય તમારે જોઈ લેવાય ને. તમે ગરબા હું કામ મારો, તમે ફાંકા હું કામ મારો એમ કહો,
પણ એમ નથી વાત, અત્યારે તો તમે ફ્રી છો ને. હું કયો
તમે ફાંકા હું કામ મારો?
મનસુખભાઈ, તમે છે ને સંવિધાન બહારની વાત કરવામાં
તો હવે તમે સંવિધાનની વાત ને તમે આ જે કાંઈ કરો છો ને એ તમારી તાનાશાહી વાપરો છો. તમે જે કાંઈ
તાનાશાહી નહીં, તમે હારી ગયા છો. તમારી જેવાની છે ને, મારે એવા 5100 રૂપિયા છે ને, 5100 રૂપિયા એક વાત કરવાના લઉં છું હું, એક વાત કરવાના 5100 રૂપિયા લઉં છું.
તો આખી વાત કરો. તમે સાંભળો, તમે સાંભળો, તમારી વાત સાંભળો. એ સાહેબ, ઓ હવે તમે જાણી કોઈ ઇન્ટરનેટ સુપર હીરો હોય એમ વાત કરો
તમે હારી ગયા, એક વાર કહી દેવાય કે હું હારી ગયો, મારી પાસે પૈસા નથી, હું ભૂખડ છું.
તો એ આખી વાત તમે તમારા અહીંથી હું કેમ નક્કી કરો છો એમ કહું? તમે શું શું તમે નક્કી કરો છો એમ કહું? તમે તમારા મનથી હું કેમ નક્કી કરો?
તો તમે તમારે ભાઈ સાણ નતું મનસુખભાઈ, તમારે સાણ નતું, તમારા પસવાડામાં સાણ નતું, તો તમે શરત લગાડી.
તમે તમારા હાથે તમે હું કેમ રાજા બનો છો? તમે રાણી બનો છો? એટલે તમે સાંભળો, પસવાડા નહીં ભૂલી જાઓ, તમે રાજા બનો છો ને રાણી બનો છો ને તમારા ઘરે ને ઘરે ગરગો છો ને પણ તમે ઓલા ભવાયા જેવું કામ કરો, રાતના રાજા ને ઘડીક પછી કાંઈ નહીં.
તમે તમારે પસવાડામાં સાણ નથી મનસુખભાઈ, સાણ નથી એમ કયો. અરે બોલતા બોલાઈ ગયું છે ને, તમને એમ લાગે કે તમને એમ લાગે કે હું જીતી જ જવાનો છું, તમારી વાત હું તમને ખબર પડે કઈ વાત કરતા આવડે તમને?
તો એ આખી વાત સમજતા નથી. એમ નથી વાત તમારી ઓલા તમારી ભવા તમારી ભવાઈ સાંભળો, તમારી ભવાઈ જેવું કામ છે, ગરીબમાં રાજા ને હવાર કાંઈ નહીં.
મનસુખભાઈ વાત કરતા આવડે તમને? અને તમે તમારો સ્ટેટસ બતાવો છો, તમારા છોકરાના પ્રોગ્રામનો મને અત્યારે ઓલો વિડીયો મોકલી દીધો. તમારી પાસે ઈ ટાઈમ છે?
તો આખી વાત એ તો તમે લખીને મોકલ્યું કે
હે, તમારા છોકરાને મારે હું વિડીયો જોવાનો ટાઈમ છે મારી પાસે?
તમે લખીને મોકલ્યું, તમે લખીને મોકલ્યું એટલે મેં તમને દીધો કે મારે કેમ નવું આમ દેવું છે?
હે, એટલે હું લખીને મોકલ્યું ભાઈ?
5100 રૂપિયાનું ફલાણાનું તમે લખીને મોકલ્યું એટલે મેં તમને વિડીયો નાખ્યો.
મનસુખભાઈ તમારે છે ને તમે કર્યું છે બધું, તમે ઊભું કર્યું છે ને તમે હારી ગયા છો.
તોય આખી વાત સમજો, તોય હારી ગયા છે ને તમારા હાથે તમે રાજા બનો એમ કહું છું.
હારી ગયા. સાણ પસવાડામાં ન હોય ને, પસવાડામાં સાણ ન હોય ને તો કોઈની હારે વાત ન કરાય.
એ ભાઈ તમે કહું છું ઘોડિયું ગધાડા ને એવું બનો માં એમને તમે હું કામ રાજા બનો છો?
વાત કરતા શીખાય પેલા, વાત કરતા શીખાય, વાત કરતા શીખાય.
તમે રાણી બનો છો.
હો, એ તો ગ્રુપમાંથી તમે રિમૂવ છે ને તરત મને ખબર પડી ગઈ કે ભાઈને રૂપિયો નથી ખર્ચવો, ગાયોના લાભાર્થે આ કરો છો ને તે કરો છો ને કાંઈ હાય ઓલું ભાઈ હાલ ભાઈ ન થાય તમારથી,
તમે શું કામ? તોય આખી વાત તમે તમે હું કામ ભાઈ એમને તમે હું કામ કઈક તમારે તમારે આખી વાત તમે તો એટલે હવે થાય ન થાય તમે શું કામ નક્કી કરો છો? તમે શું છો?
તમારથી કાંઈ ન થાય.
એટલે હવે તોય આખી વાત તમે તો જાણી તાજમહેલ તમે બનાવ્યો હોય, ના તાજમહેલ તમે બનાવી એવી વાતો કરો તમે.
તમે આમ જો ભલે તાળિયું ભરાય, તાળિયું બંગડીયું પહેરી લેવાય, બંગડીયું પહેરી લેવાય મનસુખભાઈ.
આખી વાત આ દીપકભાઈ તમે જાણી તાજમહેલના માલિક તમે હો ને એવી વાતો કરો.
મારે આમ જો, મારે આમ જો સાંભળો, મારા બેનની બંગડીયું હોય છે ને, મારા બેનની બંગડીઓ નીકળેલી એ પહેરી લેવાય.
તો આખી એ તમારે પહેરવાની છે.
એ મારે બેનની બંગડીયું છે ને એ પહેરી લેવાય, તમારે નીકળાય નહીં.
તમે આખી તમે આ આ તમે તોય આખી વાત તમે કોકને બંગડીયું પહેરવા નીકળી જાઓ તો બંગડીઓ આ બંગડીયું કોને તમારે પહેરવી પડે છે?
આમ જો હાલી નો નીકળાય.
કેમ કે તમે જે તે વાતો કરો
એટલે અમે હું ખોટું બોલ્યો છું? હે, હું ખોટું બોલ્યો છું?
તોય તમે તો તમારા આખે તમે હું કામ હાથો થાવ? તમે હું કામ હાથો થાવ?
હું ખોટું બોલ્યો છું?
તોય કહે છે તોય તમે તો આતણ પોતે પોતાના મનથી કોઈ સ્વીકારે એમને કોઈ સાંભળો, કોઈની માં સાંભળો, એનું ઇનામ તમારી પાસે એવું ઇનામનું સાંભળો, તમારી પાસે એવું મશીન ગયું.
પણ હું ખોટું બોલ્યો છું? તમે ઇનામના પૈસા, તમે ઇનામ નક્કી કર્યું છે, તમે હાર્યા છો, તમને સબૂત દીધા છે, એટલે તમારે અત્યારે 5100 રૂપિયા દેવા પડે ને. એ તે ગાયના સારામાં, ગાયના સારાના તમે પૈસા ગાયના મોઢેથી ખાઈ ગયા તમે, ગાયના મોઢેથી ખાઈ ગયા તમે 5100 રૂપિયા ગાયના મોઢેથી ખાઈ ગયા.
એ ભાઈ સાંભળો, તોય ગાયના સારાના બાઈના સારાના દીકરાના સારાની વાતો કર્યા કરે. ગાયના મોઢેથી નહીં, તમે ગાયુના નામે તમે એ તમારી જેવા ખૂટિયા સરી ગયા છે એની વાત કરો.
આની કરતા તો બંગડીયું પહેરીને આટા મરાય તમારે. કાંઈ નો એ ભલે અમારી જેવા અમે તો ગાયોને નાખવાનું કરીએ છીએ, અમે તો ગાયોને નાખવાનું, તમે ગાયોના ખાઈ ગયા પૈસા, ગાયોના પૈસા ખાય ને એ મરદ માણા ન કહેવાય.
અમે તો તોય આખી વાત તોય ગાયું નાખો ને તમારે ક્યાં ક્યાં સદાવત ચાલે એમને તમે ક્યાં એટલા બધા દાનવીર? તોય આખી વાત સમજતા, તોય ગાયુના પૈસા
અને તમે તો એમાં તમારા છોકરાના ભજન મોકલો છો, મારે શું ટાઈમ છે?
તોય આખી વાત સમજતા નથી. તોય ગાયુની બાયુની વાતો કર્યા કરે છે.
હે,
એટલે તોય તમે વાતો કરો તોય ગાય કોને એ બંધ થઈ જા.
ગાયોના પૈસા ખાઈ ગયા. બાયોની બંગડીયું પહેરી લેવાય ને છે ને હાડલા પહેરીને રખડાય તમારે, હાડલા પહેરીને રખડાય.
તમારા ગાયુના પૈસા તમારે જોઈ છે મને 5100 તોય આખી તમારે એ આયો બરાબર ભાઈ, એ તમારે પહેરવાની જરૂર છે.
મનસુખભાઈ હાડલો પહેરી લ્યો, ઘાઘરો પહેરી લ્યો.
કેમ કે તમે ભવાઈયાનું પાત્ર ફેરવો.
એ હાડલો ને ઘાઘરો પહેરાય તમારે, આ પેન્ટ શર્ટ નો પહેરાય ને બજારમાં તમને ખબર પડે.
તમે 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 ભવાઈયાનું પાત્ર ફેર્યું છે, તમે પહેરી લ્યો.
હે ભવાયા, તમે ભવાયા જેવું તો તમે વર્તન કર્યું.
તમે આગળ
ભવાયા, આ ભવાયા ને છે ને ઓલા ઓલા પાવૈયા જેવા તમે વહીવટ કર્યો તમે.
તમે આગળ હા, એ એવું લાગે છે મને, દેખાય ચોખ્ખું દેખાય દીપકભાઈ.
હા, ચોખ્ખું દેખાય છે. એટલે 5100 રૂપિયા દેવા પડે એટલે ખબર છે બધાને 5100 રૂપિયા કેમ થાય ને, મને બધી ખબર હતી ભાઈ.
હા, એવું મને લાગે જ છે. હા, તોય આખી વાત સમજતા ને જો હવે હવે તમે તો ભાઈ તમે આખી વાત તમે તો રિલાયન્સ ફેક્ટરીના માલિક રહ્યા ભાઈ.
તમારી હેસિયત નથી, તમારા પછવાડામાં સાણ નથી, તમે 2 રૂપિયાનો ખર્ચી શકો. હા, મેં તો આમ કરી, અરે અમે થોડું કર્યું તું.
તમે તો રિલાયન્સ ફેક્ટરીના માલિક રહ્યા એટલે તમને તો 5100
અરે અમે કર્યું હોત ને ભાઈ, અમે જો હું હાર્યો હોત ને તો 5100 રૂપિયા હું ગમે ત્યાંથી ભીખ માંગીને મોકલી દેત.
તો શેના પણ ક્યાં શેના હરી ગયા તમે? શેના હરી ગયા? હું શેના જીતી ગયા?
હારી ગયા ભાઈ, હારી ગયા તમે, કાયદેસર હારી ગયા
કોણે તમે એમાંથી ગયો છો હારી ગયા? તો શું એવી વાત છે?
ભાઈ. તમે એમ નથી કીધું, ઉભર તમે એમ નથી કીધું કે ભાઈ મેપા ભગત તમારામાં નથી થયા,
તોય કે છે એ તો તમે હજી મેં તો જોયું નથી ને, તમે ઘરને ઘરગોન પૈણો છો, તમે ને તમે ઘરગો છો ને તમે ને તમે પૈણો છો.
પણ જોવો ને, જોવો ને, જ્યાં ખબર છે ને ફાટી જાય, ફાટી જાય, ગાંઠ છે ને ફાટી જાય,
તોય કે હવે એ ફાટી જાય તો ને ફાટી પીટી કરી નાખજો, તમારે ફાટી જતી હોય તો.
ફાટી જાય, ફાટી. ત્યાં ખબર છે ત્યાં 5100 રૂપિયા દેવા પડે.
એમ નહીં, તમારે દીપકભાઈ તમારે ફાટી જતી હોય તો ફાટા પિંડી કરી લેવાય.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમારે છે ને આવી શરત ન લગાડાય અને કોઈ વાત છે ને.
તોય આખી તોય સરસ.
અને હવે સવારમાં નીકળો ને તો મારી બેનની બંગડીયું પહેરી લેજો, મારી બેનની બંગડીયું પહેરીને જ નીકળજો, મારી બેનની બંગડીયું પહેરીને જ અને ઘાઘરો પહેરીને નીકળજો.
તમે ને ઉભા હવે તમારે સાંભળો સાંભળો, તમારે સાંભળો સાંભળો, એ તમે પહેરો તમારી હાટો ને. હા, એ તમે પહેરીને તમારે નીકળવું પડે. હા, ઈ તમારે ઈ જ જરૂર છે.
હો
દીપકભાઈ પહેરી લીજો, સારા લાગશે એમાં, રૂડા લાગશે તમે.
હો, તમે એ મારી બેનની બંગડીયું અને ઘાઘરો પહેરીને આટા મારશો ને એટલે તમને બહુ બહુ માન સન્માન મળશે કે હવે જે મનસુખભાઈ છે ને એ બરોબર છે.
હા, પહેરો પહેરો. હા બે, હા, એ તમે દઈ દે. હા, એ તમને પહેરાવી દે. હા, હું તમને પહેરાવી દઈ, આવજો ને, તમને રૂડા લાગો.
હું
હા, તમને પહેરાવીશ, આવજો. હું કેટલે પહેરાવું તોય તમે બીજી વાત કરો
ભાઈ રેવાજો ને મનસુખભાઈ, તમે મને આવો ને તમે મળવાનું ને એ રેવાજો બધું, તમે બંગડીયું પહેરીને આટા મારો, તમારાથી કાંઈ ન થાય.
તોય કે હા હા, એ તમે આવો તો પહેરાવીએ, પણ આવો તો પહેરાવીએ ને કા પહેરીએ. હાલો નહીં, આવો નહીં, આવો તો પહેરીએ ને પહેરાવીએ, કંઈક કરીએ.
હે કે એટલે તમારે 5100 રૂપિયા દેવા પડે એટલે તમારે જાડો પીડ્યો ને.
તોય 5100 તમે શેના માંગો છો એમ કહું, તમે શેના માંગો?
હે, 5100 રૂપિયા ગાયોના સારામાં દેવાના હતા એ તમે મોઢે બોલ્યા,
એ ગાયુના નામે સાંભળો સાંભળો, એ ગાયું ગાયું, તમે ગાયુના નામે આવા ધંધા કરો માં, સાના મુના સુધરી જાઓ તમે.
તમે મોઢે બોલ્યા, તમે મોઢે બોલ્યા કે હું ગાયોના સારામાં નાખી દે, મારે ગૌશાળા છે ને આ છે ને તે છે ને.
તોય કઈ મોઢે બોલ્યા, શેના મોઢે બોલ્યા? એટલે એમ નહીં, એટલે તમે કોઈ ગાયુના ધણી છો?
હે હે તમે અને અને મનસુખભાઈ તમારે, હે મનસુખભાઈ તમારામાં આમ જો મનસુખભાઈ, તમારા પસવાડામાં સાણ હોય ને તો આ વિડીયો બનાવીને મોકલજો.
તમે કોઈ ગાયુના, તમે ગાયુના, તમે ઈ ગાયું તમે ખૂટ્યા, તમે સાંભળો ગાયુના નામે હું કોઈ પસવારાને ભૂલી જાઓ, ગાયુના નામે ખૂટ્યા સારોમાં.
આમ જો તમારામાં સાણ હોય ને મનસુખભાઈ તો આ વિડીયો બનાવીને મૂકજો.
તમે મૂકો, તમે માર નથી મૂકો, તમે મૂકો, અમારે મૂકવો જ નથી, અમારે મૂકવો જ નથી તોય.
આ નહીં નહીં નહીં, હું તો નથી મૂકવાનો, તમે મૂકજો. તમારા પસવાડામાં સાણ હોય ને જો આ વિડીયો તમે ન મોકલો ને તો તમારા ઈષ્ટદેવના હમશે.
હા, તમે અમારે કઈ દેવ જ નથી હાલ્યો ભાઈ, અમારે કયો દેવું હોય, અમારી પાસે કઈ છે જ નહીં.
હા, તો ખબર છે ને જાડો પડે એટલે ન મોકલો તમે, પણ મોકલાય ને તમને ખબર છે એ વિડીયો અમુક તમે કમલેશ જાદવને છે ને જેને તમને ગાળું દીધી હોય, તમારી ફાટતી હોય ને એવા વિડીયો તમે ન બનાવો.
તોય હકી વાત સમજતા નથી. અમારી પાસે કોઈ એવું છે ને, અમે તો માણસોને જ માની. કોઈ કમલેશ જાદવ ની તમે એના લાયક કહીશો ભાઈ. તમે આખી વાત તમે તોય ફાટતી ફાટતી તમારી પાસે હું ભૂંડા શબ્દ સિવાય કે સારો શબ્દ તો નીકળ્યો નહીં.
હા, તમે બહુ સારું બોલો તમે.
તમે જેવી આપણે જેવી જ્ઞાતિ એવું બોલીએ એ ભાઈ, જો જેવી તોય કહે છે તમે લાલુ પ્રસાદના શિષ્ય હો તો તમારે જોવાનું હોય, મારે ન જોવાનું હોય.
હે ભાઈ, તો ગાયનો સારો કેમ ખાઈ ગયા? હે, લાલુ પ્રસાદ તો ખાઈ ગયો, હવે તો તમે પેદા થયા અહીંયા. હે, તમે લાલુ પ્રસાદ તો આખા ગામનું ખાઈ ગયો ને આખા રાજ્યનું ખાઈ ગયો તો, અને તમે આ 5100 રૂપિયામાં ગયા.
તમે આખી વાત એ તમે ને જો આખી વાત સમજતા નથી, તોય આખી વાત સમજતા નથી.
આ વિડીયો બનાવીને મોકલજો, આ વિડીયો બનાવીને મૂકજો તમે.
તમે શું કામ પણ તમે તમે મૂકો, તમે માર નથી મૂકો ભાઈ, તમે મૂકો, તમારો ધંધો છે.
નહીં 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 નહીં, આ મૂકો ને તમને ખબર પડે.
તો આખી વાત તમે એનો ધંધો કરો છો.
ખબર આ આખી વાત નહીં, અડધી આખી. આ વિડીયો બનાવીને મૂકો છો, તમારામાં પસવાડામાં સાણ હોય તો, તમારા પસવાડામાં સાણ હોય ને તો આ વિડીયો મૂકજો, તમને ખબર પડે.
તમે એ ભાઈ જો તમે તમારો ધંધો તમે કરો છો, અમે નથી કરતા. તોય આખી વાત તમે કરો છો, અમે ધંધો નથી કરતા.
આખી વાત નહીં, હું આખી ને અડધી વાત કરો માં મનસુખભાઈ, તમારા પસવાડામાં સાણ છે, આ વિડીયો મૂકશો તમે?
હા, તમે ધંધો તમે આનો બિઝનેસ કરો છો દીપકભાઈ, તમારા ઓલા હાટો થઈને.
હે, તમે મૂકશો ભાઈ? તમે ગાયોના પૈસા તમે ખાઈ ગયા છો, ગાયોના પૈસા તમે ખાધા છે, 5100 રૂપિયા ગાયોના પૈસા તમે ખાધા છે.
ના, અમારે શું છે આખી વાત આ પણ તમે કોઈ આખી વાત સમજતા નથી તમે.
બોલો,
તમે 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 દીધા હતા કોઈને?
અમે નથી બોલ્યા.
મારે કે ને પણ તો એ મૂકો ને.
અમે તો જો 5 જણા સાક્ષી છે અને મારા 175 જણા એ ગ્રુપમાં સાક્ષી છે.
સાંભળો, એ ભાઈ સાંભળો, એ તો એ વિડીયો મૂકી દો.
175 સાક્ષી છે કે તમે હારી ગયા છો અને તમને મેં બધું પ્રૂફ કરી દીધું છે, તમે હારી ગયા છો, તમારા પસવાડામાં સાઈન રહ્યું નથી, એટલે તમે આ વિડીયો તમારામાં પસવાડામાં સાણ હોય તો મૂકો, મૂકો.
હા, પણ એકસો કોઈ આખી વાત સમજતા 175 જણા જોતા હોય તો તમારે, હા, તમારે સાંભળો, તમારે એનો વિડીયો મૂકી દેવાય ભાઈ, તમારે એનો વિડીયો મૂકી દેવાય ને. હું કબૂલ કર્યું એનો વિડીયો મૂકો ને, તમે કબૂલ કર્યો તો એનો વિડીયો મૂકી દો.
હું એટલે એમ નહીં, કબૂલ એટલે ન, એટલે કબૂલ ન કરે ત્યાં સુધી નહીં માનવાનું એમ.
હા, પણ તોય સાહેબ પછી ફાંકા હું કરો છો?
કબૂલ એટલે કબૂલ તમારે ક્યાં કરવું નથી ને.
તો વિડીયો મૂકો અમારે. ફાંકા મારોમાં, એવા ખોટા ગપ્પા મારોમાં, સુધરી જાઓ, સુધરી જાઓ. એ બધા દીપકભાઈ અરે વાતો કરો તમે.
જો ભાઈ એક જાતના પેટનો હોય ને તો મને કોઈ દી ફોન કરતો નહીં હો, કોઈ દી ફોન કરતો નહીં આમાં.
એટલે એ તમે તે ફોન કર્યો, મેં નથી કર્યો ભાઈ. તોય આગે તું સુધરી જા મારા ભાઈ, તું સુધરી જા.
હું
હું તને મેં નથી ફોન કર્યો, તું કઈ ફોન કર્યા કરે.
નકર સુધરી જા, નકર તું શું કરી લે,
એટલે તોય કે હું કરી લે, અમે ક્યાં કઈ કરીએ છીએ?
તું શું કરી શું લે એમ કહું.
એટલે તોય કે ઈ તો તમે બધા માતાજીના નામે બંદૂક ફરજ કેમ બતાવો.
એમ નહીં, તું કરી શું લે એમ કહું, બોલ ને.
અરે સાહેબ, અમે તો નાના માણસો છીએ, અમારી ક્યાં શું હોય?
તું નાનો માણસ હો, ગાયુના સારો ખાઈ જતો હોય, એક દિવસમાં 5100 રૂપિયા ખાઈ જતો હોય.
અરે અરે આખી વાત. હવે તો એ તમે કુકડા ને કૂતરાના ને બોકડાના પૈસા કમાઈ લ્યો છો, અમે ગાયુના નાના નથી લેતા.
પણ ઈ તારી તારી ઘરે આવ્યા, અમે તારી ઘરે આવ્યા, તે મને કીધું તું ને, તે મને કીધું તું ને હું આમ કરી નાખું ને તમે હું જીતી જાય તો હું ગાયના સારામાં 51 રૂપિયા નાખી દે, 5100 રૂપિયા નાખી દે, મેં કીધું તું.
હવે તોય આખી વાત અરે ફોન કરી તો ફોન તો મેં ક્યાં કર્યો? એ દીપકભાઈ, મેં નથી ફોન કર્યો, તમે કર્યો. મેં નથી કર્યો, તમે આ ધંધો ઊભો કર્યો. એ ભાઈ, મેં નથી ધંધો કર્યો, તમે ધંધો કર્યો.
હે હે બોલી બોલીને ફરવા વાળા હિજડા
તોય આગે પણ હું બોલ્યો હતો એનો વિડીયો મૂકીને મારે ભાઈ.
હિજડા, તારી જેવો તો હિજડો ભાડ્યો નહીં.
તોય હાલો, એ બધા તમારામાં છે, એ તમે ચેક કરાવી લો, ડોક્ટરી કરાવો તમારી ભાઈ.
તું તારું.
Abilities. हवाओं से बुझ जाऊं मैं वो चिराग नहीं जो झोंकों से हार मान ले। मेरी लौ में जिद है जो अंधेरों से लड़ना जान ले। रास्ते अगर कांटों से भर जाएं तो क्या हुआ, मेरे पैरों में अब डर नहीं, मेरे इरादों में आसमान है। लोग कहेंगे थक जाओगे, कभी टूट जाओगे, पर उन्हें क्या पता मैं गिर कर भी संभलना जानता हूँ। मैं खामोश रहूं तो कमज़ोरी मत समझना, मेरी खामोशी में भी तूफान सोते हैं। वक्त आने पर यही तूफान मुकद्दर बदलते हैं। मैं किसी की मेहरबानी से आगे नहीं बढ़ा। मेरी हर जीत के पीछे मेरी ज़िद, मेरा संघर्ष और मेरी सच्चाई खड़ी है। हवाएं आज भी मुझे बुझाने आती हैं, पर मैं मुस्कुराकर कह देता हूँ, मैं जलता रहूँगा, क्योंकि रुक जाना मेरी फितरत नहीं।